તો આ એટલા પૈસા તમે રાખો, ફરી પાછા અમે આવીશું અને જે કાંઈ જરૂર પડશે ને અમારાથી થતી દાદા મદદ કરશું.
ચોક્કસ આવજો દીકરા. હા, ચોક્કસ દીકરા, બહુ સુખી.
આ ભાઈને હું અત્યારે આપું છું તમારા હાથમાં, બરાબર?
બરાબર છે.
બસ જીવરાજભાઈને આશીર્વાદ આપજો, જેથી કરીને
ભાઈ છે આશીર્વાદ આપો દીકરા, સુખી રાખે એમના પરિવારને ને એમને એમની સુખ રાખે.
એને ધંધામાં ભગવાન બરકત આપે. તમે જોઈ શકો છો તે પ્રમાણે ભાઈની પરિસ્થિતિ અત્યારે આવી છે.
એ શું છે?
આપણે અગાઉ પણ થોડી સેવા આપણે કરી હતી આપણાથી થતી, પણ ભાઈ જો કે હજી ઊભા નથી થઈ શકતા અને કસરતને કરાવવાનું છે.
હા, કરી કરી થતી કરી. ચાલે ને.
બને બની શકે તો આપ સૌ સાથે આવી અને જો કે આ પરિવારને મદદની જરૂર છે તો પ્લીઝ અમને પણ સપોર્ટ કરજો, જેથી કરીને આ પરિવારની અમે મદદ કરી શકીએ.
બરોબર, હા.
કારણ કે તમારા સૌના સાથ અને સપોર્ટથી જ અમે નાની મોટી સેવાઓ કરતા હોઈએ છીએ. બસ ભાઈ જો આવી રીતના તમે જોઈ શકો છો, આમ ઊભો થઈ શકે પણ ચાલી નહીં શકે.
બોલ દીકરા, ચાલી નહીં શકતો. હા,
ખરેખર ભાઈને કસરતની જરૂર છે.
હે ને દીકરા?
એવું લાગે છે કે કસરત કદાચ કરે તો રિકવરી આવી જાય.
પણ હવે એક ભાઈ કમાવાળો છે દીકરા, એને દસ થી બાર હજાર પગાર છે. શું ચાલે દીકરા?
બરાબર.
આવું છે. તો મેં કીધું મેં કીધું મારા દીકરા છે અમને મદદ કરવા વાળા, હું એમને ફોન કરીશ.
નહીં નહીં, રોમાં તમે પેલા રોમાં અમારાથી થતી મદદ અમે જો કરીએ છીએ દાદા, બરાબર ને?
તો કઈ કઈ નહીં, કઈ નહીં. એક તો મોતિયા મોતિયો કાઢ્યો દીકરા, આંખનું ઓપરેશન કર્યું છે, આજે મહિનો નથી.
જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી જોડાયા છે આપણે એક નવી સેવા સાથે અને નવા વિડીયો સાથે. તો અમે પહેલા તો તમને જણાવી દઉં કે મારું નામ છે ગોપાલ વાજા, મારી સાથે છે ભાઈ હિંમતભાઈ સાંખટ અને છે મોહમ્મદભાઈ ચુડાસમા. અમે ત્રણેય મિત્રો નવસારી તરફ જઈ રહ્યા છે, કારણ કે એના એક માજી છે, તમને બધાને ખબર છે, આપણી ચેનલમાં તેનો એક વિડીયો પણ છે. તેને તદ્દન સેવાની જરૂર છે. ખૂબ જ ઘણા બધા ફોન આવે છે, એટલે માટે અમે જઈએ છીએ અત્યારે નવસારી માજીની સેવા અર્થે. રાશનને પૂરું થઈ ગયું છે અને આજે મેન વાત કે ઉત્તરાયણનો દિવસ છે, ઉત્તરાયણનો પવિત્ર દિવસ છે. પુણ્યકાળ હોવાથી સેવાનો યોગ બનતો હોય છે, એટલે તમે બધા પણ સેવામાં જોડાજો અને ખૂબ સારી રીતે આપણાથી થતી સેવા કરજો. કારણ કે આજે પવિત્ર દિવસ હોવાથી બધા જાણો છો કે ઉત્તરાયણનો દિવસ ખૂબ જ દાન પુણ્ય થતું હોય છે અને સાથે સાથે પતંગ પણ ઉડાડવાની હોય, એટલે ખાસ સેફટી રાખજો, ધ્યાન રાખજો, જેથી કરીને આપણાથી કોઈ જાનહાનિ ના થાય, પક્ષીઓ ના કપાય, એવી સેફટી રાખી અને તમે પતંગ ચગાવજો. તો ચાલો મળીએ આપણે નવસારી અને માજીની મુલાકાત કરીએ અને પરિસ્થિતિ શું છે એ તમને દર્શાવીએ. કેમ છો?
ભગવાન સુખી રાખે મારા દીકરા એને.
સારું ને?
દીકરા આવ્યા,
બસ બસ, ચાલો ચાલો ચાલો.
આવ્યા દીકરા,
આવ.
આવો દીકરા ઘરમાં.
જય શ્રી કૃષ્ણ દાદા.
મોટા ભાઈ આવ્યા,
અરે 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 અરે,
ભાઈ આવ્યા છે. કોણ આવ્યું? પંખો ચાલુ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો?
પચીસ પચીસ હજુ
હે, સારું ને? ચલાય છે ચલાય છે કે નહીં?
ના દીકરા, ચલાતું જ નથી,
બે પકે.
હે,
પકડીને ચલાવ્યું.
પકડીને ચલાય.
એનું ચાલવાનું જ જરા. એક ભાઈએ કીધું કે અહીંયા ફ્રીમાં બેસો દીકરા, બેસો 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 બેસો.
હા હા, બેસીએ બેસીએ. તો આપણે આવી ગયા છીએ અત્યારે માજીને ઘરે. માજીના ઘણા બધા ફોન આવતા હતા કે ભાઈ અમારા ટાઈમના અનુકૂળતા મુજબ અમે ના વહેલા પહોંચી શકીએ અમારી, તો કે અમારે માફી માંગવી પડે કે ઘણા ફોન કર્યા તમારે કે અમે આવી ન હોય, કારણ કે ટાઈમના અભાવે અમે પહોંચી નતા શકતા.
સાચી વાત. આવ્યા દીકરા, આવ્યા. કોઈ નહીં, બહુ ખુશ છે. ના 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 દીકરા, મારે મને શરમ આવે દીકરા.
પણ બસ હવે આવી ગયા છે તો બતાવીએ આખી ઘરની પરિસ્થિતિને, માજીને પૂછીએ. બેસો બા, બેસો, અહીં વહી આવો બા. હા, વહી આવો તમે, બેસો બેસો.
બેસો ને બેટા, બેસો.
અરે બેસો બેસો, વાંધો નહીં.
ના, હું અહીંયા બેસું છું, બેસું છું, બેસો. મારા છોકરા, બેસો દીકરા, બેસો.
બે અહીં આવો ભાઈ, બેસો દાદા, બેસો, અહીં આવો, બેસો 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 બા, બેસો.
આભાર.
બસ હવે એમાં બહુ ચિંતા કરવાની ન હોય.
ના, ખરેખર
મારે પ્રોબ્લેમ
એવું છે? કેમ તમારે નથી ચલાતું?
એમના પગ બહુ દુખે, પગ બહુ દુખે છે.
ના, હજુ અહીંયા છે.
હે, કેવું રહ્યું? અમે બે વખત મુલાકાત કરી ગયા પછી
ને ઘણો સારું તમારે.
સારું સારું છે દીકરા.
જો ટાઈમના અભાવે અમે પણ બા પહોંચી ના શકતા હોય એવું હોય પછી અમે તમને ખબર છે કે અમે પણ બધા મજૂરી કરતા હોય ને એમાંથી ટાઈમ ફાળવીને અમે ધંધો કરતા હોઈએ છીએ અને સેવાઓ ટાઈમ ફાળવીને થોડી થોડી કરતા હોય.
ના, મને ખબર છે દીકરા. હવે આજે અજયભાઈ ને કામવાળા, હા બરાબર છે, સાચી વાત કરતા છે, સાચી વાત. તો અજયભાઈ ને ફોન તમે કીધો,
હા, મેં ફોન કર્યો હતો એને, એટલે એની સાથે વાત કરી પેલા.
શું કે છે ને?
મેં કીધું તો શું બા સાથે હું વાત કરું, નંબર મેં ગોઈતા પછી, એટલે પછી તમને સે મેં તમને ફોન તો કર્યો હતો ને, એમ જ ફોન કર્યો હતો ને અજયભાઈ.
હા હા, એ આ નંબર છે દીકરા. હા, અજયભાઈ ના પાડ્યા.
ના, મેં કીધું શક્ય હોય તો આવજો ને, ન હોય તો કઈ વાંધો નહીં, અમે મુલાકાત કરી મુલાકાત કરીને અમે જતા રહીશું.
હા, એટલે કોઈ બીજો માણસ નથી, મને એવું કહીને ગયો. બેસો દીકરા, બેસો, અહીંયા બેસો, આટલા બેસો.
બાકી કઈ રીતના હાલે છે ભાઈની ટ્રીટમેન્ટ?
એમને તો હવે તો કશું કોઈ નહીં, ખાલી દવા, પેલી મગજની દવા આપવાની છે, એ જ દવા.
હા,
પણ ડોક્ટર શું કે એને બધું નોર્મલ રિપોર્ટ છે, કશું કંઈ જ નથી, પણ એને કસરતની જરૂર છે. તો દીકરા મેં ચારસો રૂપિયા રોજના આપ્યા, બે મહિના કસરત ઘરે આવીને ચાચા કરાવી જતા ને મોમેડિયન.
તો નો ફેર પડ્યો કઈ?
ના, કશું રિકવરી નહીં આવી દીકરા, જો ને.
નહીં તો એનો બીજો શું કરાવવાનું હતું?
હવે એને કસરત કરાવવાની છે, અહીંયા ફ્રીમાં કરાવે છે દીકરા.
ક્યાં ફ્રીમાં કરાવે છે?
એ હા, એગ્રીકલ્ચર, ના હા, એગ્રીકલ્ચર જ કહેવાય, ત્યાં કરાવે છે.
હા હા, ત્યાં ફ્રીમાં કરાવે છે.
હા, ફ્રીમાં કરાવે છે દીકરા. તો એ રિક્ષાવાળા ભાઈ છે અમારા ગામના જ, આપણા જેવા ભાઈ જેવા જ છે, સેમ તમારી જેમ જ છે, મોમેડન છે, પણ બહુ અમને સાથ આપે છે દીકરા.
હા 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 હે
તો એ કહે કે કઈ નહીં બા, આપણે લઈ જઈએ, તમે ચિંતા ના કરો, મને ગમે ત્યારે પૈસા આપજો. હું ગમે ત્યારે તો આપણને કેમ આપી શકાય દીકરા? પણ હવે એક ભાઈ કમાવાળો છે દીકરા, એને દસ થી બાર હજાર પગાર છે, શું ચાલે દીકરા?
બરાબર.
આવું છે. તો મેં કીધું મેં કીધું મારા દીકરા છે અમને મદદ કરવા વાળા, હું એમને ફોન કરીશ.
નહીં નહીં, રોહમાં તમે પેલા રોહમાં અમારાથી થતી મદદ અમે જો કરીએ છે દાદા, બરાબર ને?
તો કઈ કઈ નહીં કઈ નહીં. એક તો મોતિયા મોતિયો કાઢ્યો દીકરા, આંખનું ઓપરેશન કર્યું છે. આજે મહિનો નથી, મહિનો થયો બનતા છે, આજ કાલ પરમ દિવસે મહિનો થશે એવું છે દીકરા.
હા હા
તો એ ભાઈએ કીધું કે તમે આપણે લઈ જઈએ ભાઈને, તમારે જેમ ઉચકીને હા કસરત કરે, ફ્રીમાં
બરાબર. એટલે કસરત કરવા માટે ને એને જવાનું હોય ને?
એટલે શું કહેવાય,
કરાવે છે, પણ એ ત્રણસો કે ચારસો રૂપિયા લે છે દીકરા રોજના.
હા હા, કસરત કરવાના તો કસરત ફ્રીમાં, પણ જાવા આવવાનો મતલબમાં પૈસા લે, ભાડું લે.
હા, ના કસરત તો ફ્રીમાં, એગ્રી એગ્રીકલ્ચર કોલેજ કે શું કે, હા ભાડું ભાડું લે છે. અગ્રવાલ, અગ્રવાલ દીકરા, અગ્રવાલ.
અગ્રવાલ અગ્રવાલ.
હા હા હા, એટલે કેટલાક સમય સુધી કસરત કરાવવાની યાર?
હવે મહિનો આપણે કરાવી છે તો પંદર દિવસ કરાય, પંદર દિવસ તો બહુ થઈ
એ તો એ લોકો
એવી રીતના
જશે દીકરા. હા, મને મારા મન પ્રમાણે થાય હે ને દીકરા, પંદર દિવસ આપણે કરાવી લઈએ.
એટલે
ટ્રાય મરાય, ફરક પડે તો કરાવાય એમ.
હા, નહીં તો પછી નહીં કરાવવાનું, પછી કિસ્મત અમારું.
એ તો બરાબર. તમે કે કસરત કરાવી કઈ ફરક પડ્યો નહીં એમ કયો.
ના, એ ચાચા તો અહીંયા જ કરાવતા, એમાં તો કશું કશું ફરક ના પડ્યો.
આમાં આવતા એ આવતા કશું નહીં.
કેમ કે હવે ઊંચા હાથ તો જો તો ઊંચા હાથ કરી બતા ભાઈને,
હજુ એમ કે બે ચાર મહિના જે કરાવો. મેં કીધું વાત સાચી છે, પણ મહિનો બે
હા હા
માથા પર લઈ જા, એકદમ માથા પર લઈ જા.
મહિના તો મને આપે ટાઈમ,
હમ
છે ને દીકરા, આવું થાય છે.
મહિનાની બંને મહિનો બે મહિના થઈ ગયા તો બી એને અસરમાં કઈ અસર નથી.
ઉપર લઈ જા, ઉપર લઈ જા, ઉપર લઈ જા, ઉપર લઈ જા એકદમ.
ફરક ના પડ્યો.
હે, આ તો તમે પકડીને ચાલો, હવે અમારા જ્યાંથી પકડીને એનાથી ચલાવાય.
એને અહીંયાથી દુખે છે દીકરા.
નહીં, હા એ બરાબર છે.
હે ને એને એને કે હજુ કે બાકી છે કસરત, બે ત્રણ મહિના કરાવો, પૈસો નહીં પછી મળશે, એના
શું દીકરા, ચા પાણી કશું?
નહીં, કશું નહીં, અમે આવી ગયા ને એટલે બસ.
પૈસા મળે ક્યારે?
મારો જીવ આવી ગયો દીકરા, ખરેખર. ખાંડ જ નથી તો શું ચા બનાવે?
ના, એવું
ચોખ્ખું તમને કેમ દીકરા.
ખાંડ અમે લાવ્યા છે ભાઈ ઘણી બધી.
ઓ માં, બહુ સુખી રાખ.
જે કઈ તમારે જોતું કરિયાણું થોડુંક છે ને એ મમતભાઈ લઈ આવો કરિયાણું અહીંયા આપણે.
કઈ નહીં, ચાલશે દીકરા, રવાના ને મારે. ગાડી લાવ્યા છે દીકરા, બેસો બેસો.
હા, ગાડી લાવ્યા છે.
એટલે હેલ્થની કસરત આવે ને, કસરત એમાં બતાવે એ બાકી
હા હા,
અરે
એ
જો અમુક ઘણું બધું છે એમ તો.
રામ રામ, ભગવાન સુખી રાખે, બહુ આશીર્વાદ મારા દીકરા.
જો અમારાથી થતું માજી અમે કરતા હોય, તમને ખ્યાલ છે
ના ના ભાઈ,
કરતા છે દીકરા, ના અમે નથી ના પાડતા દીકરા.
બરાબર ને? અમે પછી અમે કોઈ એવો દાવો ન કરીએ કે દાદા દાદા કે બધું અમે પૂરું કરી શકીએ,
ના ના ના,
ના ના ના, એવું નહીં
બરાબર
એવું નહીં કરી શકાય
ભાઈ, આ તો
એમ.
દીકરા, કેમ કે એવું.
તમે કુદરતી ભગવાને અમને તમારા મોકલેલા.
હા બ હા એ બરાબર છે. એટલે પછી હિંમતભાઈ મને કેટલા દિવસથી કહેતા હતા કે ભાઈ આપણે માજી પાસે જવાનું
ના ના
હા
કઈક શેડ્યુલ નક્કી કરીએ. પછી મોહમ્મદભાઈ જેવા ફ્રી થયા ને, એટલે આજે
હા,
હા, મેં તો બહુ યાદ કરું મોહમ્મદભાઈને.
ઉત્તરાયણ છે, તમને ખ્યાલ છે.
મેં કીધું આજે જો આ રિક્ષાવાળા ભાઈ છે ને, મોમેડન જ છે, પણ સેમ એ
હમ હા
એક ભાઈ એક ભાઈ તમારે અસલમભાઈ કરીને છે,
ભાઈ જેવા જ છે, બહુ અમને.
હા હા
વિડીયોમાં તમારા પાસે કોન્ટેક્ટ કર્યો હતો, ગામના છે.
હા હા.
રિક્ષાવાળા.
અસલમ ગાડી એ
બરાબર.
એ એક ભાઈ છે ને મોમેડિયન છે દીકરા, હે, એનું નામ અસલમ છે. તો એ ગાડીનું દીકરા એ
તેણે વિડીયો કરી લે તમારો પર.
હા હા
ગાડીનું એ કરે છે. તો એ આવ્યા જોવા, પરમ દિવસે જ આવ્યા હતા. તો કે કે મમ્મી ભરૂચ ના શું કહેવાય, કચ્છ ભુજ, કચ્છ ભુજમાં આદિવાસી લોકો છે.
હા હા હમ
હા દીકરા લેવાનું આદિવાસી છે, તો ત્યાં જાય ને આપણે તો એક છોકરો છે બહુ બહુ કરોડોપતિ દીકરા, તમારા જ જેવો છે.
હા
તે ગાડીમાંથી પડી ગયો, તેને એના માથામાં વાગેલું.
હા
તો હવે એને તો બહુ પૈસાથી, ભાઈ પૈસાવાળા એટલે પૈસા ખર્ચીને દવા કરે દીકરા. હવે અમે બી આઠ નવ લાખ તો ખરે છે જે હતા ખર્ચી નાખ્યા દીકરા. પછી એ છોકરાની
કે બધે
thank you કે છે.
દીકરા બધી વાતનો હોશિયાર છે, એનું માઇન્ડ તો એટલું ચાલે ને.
બોલવા ચાલવાનું બધું એ થઈ ગયું.
પણ
બિચારા.
ત્યાં બેસને
નહીં, સુવા દો, સુવા દો. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે ભાઈની પરિસ્થિતિ અત્યારે આવી છે.
એ શું છે,
આપણે અગાઉ પણ થોડી સેવા આપણે કરી હતી, આપણાથી થતી, પણ ભાઈ જો કે હજી ઊભા નથી થઈ શકતા અને કસરતને કરાવવાનું છે.
હા કરી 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 થતી કરી ચાલે ને
બને બની શકે તો આપ સૌ સાથે આવી અને જો કે આ પરિવારને મદદની જરૂર છે, તો પ્લીઝ અમને પણ સપોર્ટ કરજો, જેથી કરીને આ પરિવારને અમે મદદ કરી શકીએ.
બરોબર. હા
કારણ કે તમારા સૌના સાથ અને સપોર્ટથી જ અમે નાની મોટી સેવાઓ કરતા હોઈએ છીએ. માજી કહેતા હતા કે રાશન અમારે જરાય નથી. અત્યારે હું આવ્યો એટલે મને એવું કીધું કે ચા બનાવવાની ખાંડય નથી, એટલા માટે અમે લાવ્યા છે, અમારાથી થતું રાશન અમે લાવ્યા છે, બા આટલું છે
જરાય નથી કસમથી દીકરા, ભગવાનના કસમ, ગણપતિ બાપાના કસમ ખાધી તો લાવ્યા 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 જૂઠું ન, બસ
ના
અમારાથી જેટલું પણ થતું,
બસ આ તો અમને
ના, હવે
બરાબર.
પંદર મહિનો તો ચાલશે જ અમને દીકરા, પંદર વીસ દિવસ તો ચાલશે.
એટલે નહીં, શક્ય હશે તો પાછા અમે વિઝિટ કરીશું અને સમય મળશે તો પાછા અમે આવીશું, બરાબર.
માજી હવે જાતે પોતે બી આખું એને
પછી સાંભળો ને દીકરા, હું વાત કરું તે
હા
વિશ્વાસ આવ્યો તમે
કચ્છ, હા દીકરા જો આટલો પગ ઊંચો કરે છે હમણાં પરમ
હા હા
જાતે પોતે હાથે બધું.
દિવસથી, રોજ ઊંચો નીચો કરાવું ને ત્યાં આટલું કર્યું છે એણે.
હા
બાકી આજે આઠ મહિનાથી આટલો પગ ઊંચો નતો થતો દીકરા.
બરાબર બરાબર. નહીં નહીં, તો તો થઈ જશે.
તો એ છે ને આપડા એક ઓલે ગીત ઓલી આવે ને સકડી, બે દોરી આમ આમથી આમ થાય ને
તે મેં તે જ વાત કરી તમારા દાદાને કીધી, મકો
હા,
પગનું કસરત એ થાય, હાથનું આમ આમ થાય.
હિંમતભાઈ કઈ ગયેલા ને તો ઉપર રસ્સી બાંધીને એને જાતે.
ઉપર એક ગરેડી બાંધે ને દોરી લટકાઈ દેવાની, બે પગમાં એક એક ઓલું નાખે ને પગ આખો આમ આમ કરી શકે,
હા હા
એની રીતે એ કસરત કરે,
હા
કસરત થાય બે
હા
હા હા એ જ તો
હુતા હુતા.
એ થઈ શકે.
અને હાથે પાછા આમ આમ કરી શકે હું, એટલે છૂટા પડે એમ નસ સ્નાયુ ને આપણે
જો હાથ આટલા ઊંચા થાય છે દીકરા, જો
નહીં, એમ શરીર તો કમ્પ્લીટ લગભગ થઈ જશે,
ના, હા,
તો શરીર તો કમ્પ્લીટ છે, કોઈ જાતનો એને કઈ કઈ રોગ નથી દીકરા.
થઈ જશે, થઈ જશે.
તો પછી નીકળી ગયો. રાઈટ, તમારી વાત.
ડર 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 ભરાય. આને બી ડર જ છે.
આને બી ડર જ છે દીકરા, એને એમ કે હું ઊભો થઈશ ને તો પડી જઈશ,
આપણે કે
પડી જાય.
ઊભો થઈશ ને પડી જઈશ.
એ કેવું પડી જવા આ તો
તાકાત ન
દીકરા તમે
આ પગ
રહે એના મનમાં એમ તાકાત મારામાં નથી એમ
તમે સંભાળીને આવ્યા ને દીકરા.
હા હા, અમે તો બસ સંભાળીને તમારે કૃપા, બીજું હું.
ના પતંગ ચગાવે ને એટલે મને કીધું ને ગોપાલભાઈ, તો મને બીક લાગી કે આ હા સારું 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 દીકરા સારું.
નહીં નહીં, એમ તો ગાડી લઈને આવ્યો. એમ આપણી સાથે મહમ્મદભાઈ છે ને, સેવામાં હર વખતે આવતા હોય એટલે વાંધો
તો મેં કીધું પતંગ ચગાવે ને આ બધી રસીઓથી કપાઈ જાય તો એવું બીક લાગે મને.
નહીં નહીં.
તો મેં કીધું કેમ કેમ આવવાના, હું પૂછું એટલે તો તમે ફોન મૂકી દીધો, કટ કરી નાખ્યો. પછી તમારા દાદાને કીધું
હા હા, ભાઈ અમે નીકળી જ ગયા હતા, પછી મેં કીધું હાલો હવે મળી લઈએ.
સારું દીકરા સારું.
માજી ઘણા દિવસથી ફોન કરે છે ને.
ના એટલે બહુ બહુ પ્રોબ્લેમ.
હવે એટલો લાંબુ નહીં, અગ્રવાલમાં જ અમે તપાસ પેલા ભાઈ જ છે મારા,
બહુ મુસીબત.
હા હા હા,
એણે કીધું કે હું આવા આવવા જવાનો કંઈ ભાડો હોય નહીં, હમણાં નહીં મળે, પણ જ્યાં સુધી આપણે આઠ પંદર દિવસ આપણે
એ ભાઈ આવશે, મૂકી જશે
હા, એ ભાઈ અહીંયા આપણા ગામના જ
અહીં ગામના જ છે, ગામના જ
ને સારું.
છે, મામા પરના.
છે.
હા હા હા
તે લઈ જાય ને પછી કે હું ભાડું મારવા જઈશ બા, ને તમે ફોન કરજો એટલે પાછું લેવાના ટાઈમે હું આવી જઈશ કે.
હા, બરાબર, એ સારું કહેવાય.
હા, એવું કીધું એણે.
હા હા. મિત્રો, તો બસ આપણે જે બાવે બાની જે પરિસ્થિતિ હતી એ દર્શાવી છે અને ભાઈની પરિસ્થિતિ કેવી છે તમે બધાય જાણો છો. ભાઈ ચાલી શકતા નથી, વ્યવસ્થિત બોલી પણ શકતા નથી.
નથી શકતા. હા,
તો આપણાથી જે કાંઈ બનતી હતી રાશન કીટ પણ આપણે લાવ્યા છે અને આપણે બસ થોડી ઘણી મૂડી પણ અર્પણ કરીએ, જેથી કરીને તેના પરિવારમાં થોડી ઘણી જે અડચણો ઊભી થઈ છે તે તેને કામ લાગે.
દીકરા ઊભો થાય ને, ભાઈ પકડે ને, ભાઈ પકડે ને નહીં પાડી નાખે.
તો અત્યારે હું એને બસ થોડાક એક વસ્તુ તો એક કહેવા માગું છું તમને કે હું જ્યારે ભાઈ જો આવી રીતના તમે જોઈ શકો છો,
આવી
જો
આમ ઊભો થઈ શકે પણ ચાલી નહીં શકે.
ચાલી નહીં શકતો.
ખરેખર ભાઈને કસરતની જરૂર છે.
હે ને દીકરા?
એવું લાગે છે કે કસરત કદાચ કરે તો રિકવરી આવી જાય.
નસ બધી એને કરાવી.
નસ બંધ જકડાઈ જતી હોય છે નસ.
હા, પગની જ. એટલે એક ભાઈ આવ્યા હતા ને, એણે અહીંયા કંઈ પકડ્યું તો કે અહીંયા નાની મગજની નસ એની દબાયેલી છે.
હા હા,
તો એ કહે કે તમે મને બિસ્કીટ લાવી આપો, ગ્લુકોઝ બિસ્કીટ, પછી બદામ લાવો સો ગ્રામ, પછી બીજું બધું મંગાવ્યું તો બધું લાયા, પણ ઘી દેશી મંગાવ્યું.
બરાબર. હમ.
મકું ઘી તો ભાઈ અમારી પાસે નહીં. તો પછી બેસો ગોપાલભાઈને શેકી નાખ શેકી
આ હા હા હા. નામ શું છે તમારું?
અભેશ અભેશ.
હે,
અલ્પેશ.
અલ્પેશ. બોલવામાં થોડીક ભાઈને તકલીફ પડે છે.
તકલીફ થાય છે દીકરા. આ બાજુ બેસો.
મિત્રો, જો આ પરિવારની તમે પણ જો સેવા કરવા માંગતા હોય તો પ્લીઝ અમને સપોર્ટ કરજો, જેથી કરીને આ પરિવાર સુધી અમે પહોંચી શકીએ. બસ અમે આવતા હતા અત્યારે તો સુરતનું એક કામરેજ વિસ્તારમાં માકડા કરીને ગામ છે વડોદરાનું, ત્યાંના એક ત્યાં અમારી એક સોસાયટીમાં જ રહે છે જીવરાજભાઈ પુરોહિત કરીને.
મારો છોકરો
તો હું આવતો હતો તો બા એને પણ મને એક હજાર રૂપિયા તરફ આપ્યો ને મને કે એક પરિવારને આપી દેજો, અને જેથી કરીને ભાઈના દવાખાનામાં જે કાંઈ તમે કામ લાગી શકે, બરાબર?
સુખી રાખે ભગવાન, સુખી રાખે. દવાખાનામાં જ. હા હા, હાજી હાજી.
કારણ કે કોઈ પણનું ધન હોય આપણે એક પણ રૂપિયો બીજી જગ્યાએ વાપરી ના શકીએ, સેવાનો રૂપિયો આપણે સેવામાં જ વાપરી શકીએ.
ના, આ અરવિંદભાઈ છે ને દીકરા, એમના પર જ બધા પૈસા આવ્યા હતા.
એટલા માટે
એ
જીવરાજભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે આ પરિવાર સુધી તમારી મૂડી અર્પણ કરી અને ભાઈને પણ આશીર્વાદ આપજો.
સારું સારું, સુખી રાખે ભાઈને, સુખી રાખે.
તેનો પણ એક નાનો દીકરો હતો અને એ મૃત્યુ પામ્યો છે તાવના
આ અરે
હવે
તાવમાં, બરાબર?
અરે, સુખી રાખે માં, સુખી રાખે.
એટલે એ એ લોકો પણ બહુ સારા વ્યક્તિ છે અને એને બે દીકરા તો છે, બરાબર?
ઓ માં, કઈ નહીં, કઈ વાંધા બેસા.
પણ એક દીકરો એનું મૃત્યુ પામ્યો, એને પણ ભગવાન સદગતિ અર્પે એવી પ્રાર્થના.
હા, અરે રામ રામ. આપે આપે, શાંતિ આપે આત્માને,
અને જીવરાજભાઈનો ખૂબ ખૂબ આભાર કે તેણે જે કાંઈ મૂડી આપી છે આ પરિવાર સુધી અમારાથી થતી પ્રયત્ન કરીશું અમે.
સુખી રાખે ભાઈને.
તો આ એટલા પૈસા તમે રાખો, ફરી પાછા અમે આવીશું અને જે કાંઈ જરૂર પડશે ને અમારાથી થતી દાદા મદદ કરશું.
ચોક્કસ આવજો દીકરા. હા, ચોક્કસ દીકરા, બહુ સુખી રાખે.
આ ભાઈને હું અત્યારે આપું છું તમારા હાથમાં, બરાબર?
બરાબર છે.
બસ જીવરાજભાઈને આશીર્વાદ આપજો, જેથી કરીને
ભાઈ શું આપ્યું? આશીર્વાદ આપો દીકરા, સુખી રાખે એમના પરિવારને ને એમને સુખ રાખીએ, ધંધામાં.
એને ધંધામાં ભગવાન બરકત આપે.
બરકત આપશે દીકરા.
મિત્રો, અમારાથી થતી સેવાઓ અમે કરતા હોઈએ છીએ, જે કાંઈ બસ અમને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આવા પરિવાર સુધી પહોંચી શકીએ અમે અને લોકોને મદદરૂપ બની શકીએ.
હું રહેવા દે, રહેવા દે, તારા ખિસ્સામાં રાખ, ખિસ્સામાં, તારા ખિસ્સામાં રાખ. ખિસ્સું છે કે
અને ખરેખર આ ભાઈને અત્યારે હોસ્પિટલાઇઝ કરવા પડે એમ છે, થોડીક જરૂર છે, એટલે જો ફંડની થોડીક જરૂર આવશ્યકતા વધારે પડે એવું છે આ પરિવારને, તો આપ સૌનો સાથ અને સપોર્ટ મળી રહેશે તો ફરી પાછા વિઝિટ કરીશું અને આપણાથી થતી મદદ આપણે ચોક્કસપણે કરીશું.
કોમા તો થાય રોજ. સુખી રાખશે ભાઈ, બહુ આશીર્વાદ છે અમારા.
ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને ઉત્તરાયણનો તહેવાર હોવાથી આપ સૌ પતંગ સગાવો તો દોરાનું પણ ધ્યાન રાખજો, જેથી કરીને જીવ હાનિ ના થાય અને આપણા દ્વારા કોઈને તકલીફ ના પડે એનું ખાસ ધ્યાન રાખજો.
સુખી ધ્યાન રાખ.
ત્યાં સુધી અત્યારે બસ આટલું જ.
બરાબર છે. મને એ જ ચિંતા હતી કેમ આવશે મારા દીકરા લોકો.
જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.
જો દીકરા, મોટો છોકરો.